પણ એ બાજતી ને તોય હું એમને રહેતી. છોકરો હતો ને મારો તોય બાજતી. પછી આવી વયો ગયો એટલે મને કાઢી મૂકી.
હમ
દીકરીઓ આવે છે, દીકરીઓ દીકરાઓ ક્યારે આવતા નથી, ભાગ્યે જ આવતા હોય. દીકરીઓ બિચારી અઠવાડિયે 15 દિવસે આવતી હોય, પોતાના માતા પિતા સંભાળી લેતી હોય, પણ દીકરા ભાગ્યે જ આવતા હોય છે.
હમ
એની માએ એમ કીધું કે તારો દીકરો ઉપર વયો ગયો ને એટલે કે હવે રોટલા નહીં દઈ, તારે જ્યાં જવું ત્યાં જ્યાં.
ઘરની અશાંતિ, થોડુંક માનસિક શારીરિક, એટલે અહીંયા આવવાનું થયું.
હમ હમ
કોઈ માતા પિતાનું અવસાન થયું ત્યારે પરિવારજનોને જાણ કરવી અમારી એક સંસ્થાના ફરજ છે કે તમારા માતાનું અવસાન થયું, પિતાનું અવસાન થયું, ત્યારે એવા અમને જવાબ મળે કે એટલું પણ પૂરું કરી નાખો ને, અંતિમ ક્રિયા તમે કરી નાખો ને, આવા જવાબ પણ અમને મળ્યા. ત્યારે આપણામાં દિલ દુભાય.
હમ હમ હમ.
નહીં ઘરે હવે શું જાય ભાઈ, કાઢી મૂકી હોય એ આપણને રાખે. હવે
અહીંયા ઘર જેવું લાગે છે બા?
ઘર જ કહેવાય ને, હવે ક્યાં ક્યાં જવાનું હોય.
હમ હમ
અહીં ચેસ રમી શકે વડીલો, કેરમ રમી શકે, ચોપાટ રમવો તો રમી શકે, પુસ્તકો છે, ધાર્મિક બધા પુસ્તકો છે, અહીં બેસીને વાંચી શકે, અખબારો વાંચવા તો વાંચી શકે.
હમ હમ
સારું છે, અહીંયા આવી એટલે શું છે, રાહત થઈ જાય છે ને ભૂલી જવાય છે બધું.
હમ હમ હમ. મોટા કરી માવડી તે અમને ખોળેથી ખસતા કર્યા, એક ખોળો પાછો ખૂંદવા તું અમને કરને બાળક કાંધકડા. દીકરાનું ઘર વૃદ્ધાશ્રમમાં રહેતા બીજા કેટલાક વડીલો છે, આપણે તેની સાથે વાત કરીશું. બા, શું નામ છે આપનું?
સૈતાબેન.
કેટલા ટાઈમથી બા તમે અહીંયા રહ્યો છો?
હવે 2 મહિના થયા ને 2 મહિના પૂરા નથી થયા.
હમ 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 હમ. સંતાનો છે બા આપને?
ત્રણ દીકરીઓ, દીકરો ઉપર વયો ગયો.
હમ હમ હમ
તો એની માએ એમ કીધું કે તારો દીકરો ઉપર વયો ગયો ને એટલે કે હવે રોટલા નહીં દઈ, તારે જ્યાં જવું ત્યાં જ્યાં. પછી હું અહીંયા આવી, 5 મહિના અહીં મેં ફોર્મ ભરાઈ ગઈ, ફોટા દઈ ગઈ. 5 મહિના હું દીકરી ભેગી રહી, કાઢી મૂકી હતી મને. પછી હું જો એ ભાઈએ ફોન કર્યો ને એટલે હું તરત અહીંયા આવતી રહી.
હમ હમ. કોને કાઢી મૂક્યા હતા બા તમે કીધું?
વહુએ કાઢી મૂકી, વહુએ ને વહુની માએ.
દીકરાના વહુએ? હમ હમ
દીકરો વયો ગયો, કેને વાત કરવી કયો.
હમ હમ. દીકરો હતા ત્યાં સુધી બધું.
ત્યાં લગી હરખું આવેલું એમ.
હમ હમ
દીકરો વયો ગયો ને બાપથી બહુ જ, બહુ બાપથી, એક જ દીકરો છે.
હમ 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 હમ.
બહુ બાકી તોય રહેતી તો એમને જિંદગી એટલી કાઢી. પણ
કેટલો સમય બા એવી રીતે તમે કાઢેલો ત્યારે?
મને કાઢી મૂકી એને 5 મહિના થયા. 5 મહિના
તેમ છતાં બા તમે કીધું કે ઘરે રહેતા, કેટલો સમય એ પરિસ્થિતિ વચ્ચે પણ ઘરે રહેતા ત્યારે?
જેટલા સમય પણ એ બાજતી ને તોય હું એમને એમ રહેતી. છોકરો હતો ને મારો તોય બાજતી. પછી આવી વયો ગયો એટલે મને કાઢી મૂકી, સમજાઈ ગયું.
હમ હમ હમ
પછી હું દીકરી ભેગી વહી ગઈ. પછી અહીંયા આવી, ફોર્મ ભરાવ્યું, ફોટા દઈ ગઈ. પછી ખાટલો ખાલી થયો એટલે મને ફોન કર્યો એટલે હું અહીંયા આવી.
હમ હમ હમ. આવે છે બા હવે એ વહુ મળવા માટે આવે છે અહીંયા?
નહીં, કોઈ નહીં. એને 3 દીકરીઓ છે અને એક દીકરો છે વહુને.
હમ
મારે 3 દીકરીઓ ને એક દીકરો હતો, એ ઉપર વયો ગયો.
હમ હમ હમ. હવે ઘરે જવાની ઈચ્છા થાય છે બા કે હવે
નહીં, ઘરે હવે શું જાય ભાઈ, કાઢી મૂકી હોય એ આપણને રાખે. હવે
અહીંયા ઘર જેવું લાગે છે બા?
ઘર જ કહેવાય ને, હવે ક્યાં ક્યાં જવાનું હોય?
હમ હમ
આ ઘર સાચું આપણું.
હમ
રોટલા જડે છે ને, હવે ઘરનું કામ કરવું છે, બીજું કાંઈ નથી.
હમ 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 હમ. જે રીતે મિત્રો બાએ જે રીતે વાત કરી કે કદાચ એમના દીકરા છે તે સ્વર્ગીય થયા હોય ત્યારબાદ જે વહુ હતા તે સાચવવા તૈયાર નથી, પરંતુ ક્યારે કદાચ એમના પરિવારે તરછોડી દીધા છે, ઘરેથી તરછોડી દીધા છે, પરંતુ આવી જે સંસ્થાઓ છે, દીકરાનું ઘર છે, તે ખરા અર્થમાં દીકરો બનીને ઊભું છે અને આજે એમની સેવા કરી રહ્યું છે. મિત્રો, અત્યાર સુધી તમે કોઈ પ્રાઇવેટ ગેમ ઝોન કે એવું જોયું છે, પરંતુ વૃદ્ધાશ્રમમાં વડીલોને પણ એમની ઢળતી સંધ્યાએ કહેવાતું હોય છે કે ભાઈ બાળપણ જેવું એમનું જીવન થઈ જતું હોય છે, ત્યારે વડીલો માટે અહીં ગેમ રમવા માટેની વ્યવસ્થા છે. વધુ કાકા સમજાવશે. શું છે કાકા આ બધી વ્યવસ્થા?
એક રિક્રિએશન ઝોન આખો બનાવ્યો છે. અહીં ચેસ રમી શકે વડીલો, કેરમ રમી શકે, ચોપાટ રમવો તો રમી શકે, પુસ્તકો છે, ધાર્મિક બધા પુસ્તકો છે, અહીં બેસીને વાંચી શકે, અખબારો વાંચવા તો વાંચી શકે.
હમ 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 હમ
સરસ મજાનું ટૂંકમાં આનંદ કરે. અમારો એક જ ઉદ્દેશ છે કે અહીંયા આવનાર વડીલોને જિંદગીના 5 વર્ષ વજવા દો, એની પાછળથી જિંદગી સરસ મજાની જાવી જોઈએ. એવી ભાવનાથી બધા જ કાર્યકર્તાઓ પોતાના માતા પિતા જેમ સમજીને બધા જ કામ કરે છે, બધા કાર્યરત છે,
હમ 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 હમ. કાકા, આપણે જોતા હોય છે ક્યારેક ઘણી વખત સ્વાભાવિક છે, ક્યારેક સંતાનો ન હોય તો સ્વાભાવિક કે ભાઈ કોઈ ઓથાર ન હોય એટલે આવવું પડતું છે, પરંતુ ક્યારેક સંતાનો હોવા છતાં પણ ઘણા તમારો તો આટલા ટાઈમથી અનુભવ છે, આવતા હોય છે.
આવે છે.
કદાચ આવતા હોય છે ત્યારે થોડુંક એમને અઘરું લાગતું હોય છે કે ભાઈ વૃદ્ધાશ્રમમાં કેવી રીતે જવું, પરંતુ આ સુવિધાને બધું જોઈને એમનું જીવન કેટલું પરિવર્તિત થતું તમને દેખાતું હોય છે?
જનરલી તો અમે પહેલાં કાઉન્સેલિંગ કરતા હોય તો દીકરાવાળા તો સમજાવે કે ભાઈ તારી ફરજ છે તારા માતા પિતાને સંભાળવાની, પણ ના છૂટકે જ્યારે ન સમજાવે ત્યારે અમે પ્રવેશ આપતા હોઈએ અને આવ્યા પછી ઘરનાને યાદ પણ નથી કરતા હોતા.
હમ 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 હમ
અને અમારા પરિવારના અમારા માતા પિતા છે એવી રીતે ધ્યાન રાખતા હોય, સંભાળ લેતા હોય છે અને ખૂબ આનંદથી રહે, મજા કરતા હોય છે, ખૂબ સંભાળ લેતા હોય છે.
હમ કાકા, ઘણા સમયથી તમે આ સેવાકીય કાર્ય કરી રહ્યા છો, કેવા કેવા કપૂત સંતાનો તમે જોયા છે કે જે આવી રીતે મા બાપને તરછોડી દેતા હોય છે?
28 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે.
હમ
હું તમને એક જ ઉદાહરણ આપીશ કે કોઈ માતા પિતાનું અવસાન થયું ત્યારે પરિવારજનનું જાણ કરવી અમારી એક સંસ્થાના ફરજ છે કે તમારા માતાનું અવસાન થયું, પિતાનું અવસાન થયું, ત્યારે એવા અમને જવાબ મળે કે એટલું પણ પૂરું કરી નાખો ને, અંતિમ ક્રિયા તમે કરી નાખો ને, આવા જવાબ પણ અમને મળ્યા. ત્યારે આપણામાં દિલ દુભાય, પણ હવે ન છૂટકે આપણે તો સંસ્થામાં આપણે ત્યાં આપણે જાણ કરવાની ફરજ છે.
હમ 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 હમ
અને પછી આવી રીતે બનતું હોય છે, આવા પણ બનાવ બનતા હોય છે. ક્યારે દીકરી દીકરાને મૂકી જાય, પણ દીકરા દીકરીઓ આવે છે, દીકરીઓ દીકરાઓ ક્યારે આવતા નથી, ભાગ્યે જ આવતા હોય છે. દીકરીઓ બિચારી અઠવાડિયે 15 દિવસે આવતી હોય, પોતાના માતા પિતા સંભાળ લેતી હોય, પણ દીકરા ભાગ્યે જ આવતા હોય છે.
હમ
અમારે પછી જે દાદા ગુજરી ગયા હોય ને એમનું તો ઓલું કે દેહદાન અમે જઈને કરી આવતા હોય છે મેડિકલ કોલેજમાં જઈને, કારણ કે એ છે એનો અંતિમ સંસ્કાર અહીંયા કરી કે અહીંયા કરી તો આ કર્યું હોય તો એ
હમ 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 હમ
કોઈને કામ આવે
લોકોને કામ આવે એમ. મેડિકલ કોલેજ અમે 2-3 એવી રીતે કરેલા છે, સીધું દેહદાન જ કરી આવતા એમ મેડિકલ કોલેજમાં જઈને એમ.
હમ હમ. દાદા, તમે વાત કરી કે ભાઈ અંતિમ ક્રિયા કે મા બાપ જ્યારે સ્વર્ગે સીધાવે છે ત્યારે કદાચ એ સાચવી તો નથી શકતા, પરંતુ અંતિમ ક્રિયા માટે પણ એમની પાસે ટાઈમ હોય.
આવતા નથી, નથી આવતા, નથી આવતા, નથી આવતા. એમ જ કે એટલું તમે પૂરું કરી નાખો ને, તમે હેચવાતા તો એ કે આવો જવાબ મળે છે.
હમ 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 હમ. મિત્રો, આ સમાજની આપણે જે કંઈ વાત કરીએ, આ સમાજની વરવી વાસ્તવિકતા છે.
આ નરી વાસ્તવિકતા છે.
કાકા જે રીતે વાત કરી રહ્યા છે કે ભાઈ દીકરાઓ મા બાપને સાચવવા માટે તો તૈયાર નથી, પરંતુ અંતિમ ઘડીમાં જ્યારે આ દુનિયા છોડીને જતા રહે છે, એક અપૂત સંતાનો કે એક માતા પાંચ પાંચ સંતાનોને ઉછેરતા હોય છે અને એમાંથી એક પણ સંતાન કે જે સાચવી તો નથી શકતા, પરંતુ જ્યારે એ આ દુનિયા છોડીને જાય છે ત્યારે અંતિમ ક્રિયા આવવા માટે પણ તેમની પાસે સમય નથી. ત્યારે આવા જે દીકરાનું ઘર નામ છે ને આવા દીકરાઓ જે છે, કદાચ એ મા બાપના દીકરાઓ મોં ફેરવી દીધું છે, પરંતુ આ દીકરાઓ છે તે ક્યારેય મોં નથી ફેરવતા. તેના કારણે જ આવી અનેક જિંદગીઓ હોય છે જે જીવનની અંતિમ સંધ્યા કહી શકાય, જીવનની ઢળતી સંધ્યા કહી શકાય, તેને કદાચ સુગંધિત બનાવતા હોય છે અને દીકરાઓ એને નથી, પરંતુ એક સગા દીકરાથી વિશેષ થઈને તેઓ ઊભા રહે છે. વૃદ્ધાશ્રમના કેટલાક વડીલો આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. કાકા, તમે ક્યાંથી આવો છો? ક્યાંથી આવો છો તમે દાદા?
રાજકોટ.
કેવું લાગે છે? કેટલા સમય ત્યાં અહીંયા રહ્યો છો?
આ 6 વર્ષ થાય.
કેવું લાગે છે અહીંયા?
સારામાં સારું, કોઈ જાતની તકલીફ નથી અમને. પગને તકલીફ થઈ એટલે રાખે એવું, ખાવા પીવામાં કાંઈ વાંધો નહીં.
હમ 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 હમ. ઘર યાદ આવે દાદા? હવે ઘર યાદ આવે?
ઘર તો યાદ આવે ને, ઘર ભાઈઓને ફોન કરતા રહેતા હોય બધું.
હમ હમ હમ
દીકરી એક જ છે, બાકી કોઈ છે નહીં. ભાઈઓ છે, બહેનો છે, બધા ફોન આવતા જતા હોય.
હમ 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 હમ. શું કહેશો દાદા, કેટલા ટાઈમથી?
મજામાં. અહીંયા 2 વર્ષ જેવું થશે.
હમ હમ. કેવું લાગે છે? દીકરાનું ઘર નામ છે ને હકીકત દીકરા જેવી સુવિધા આપે છે અહીંયા?
સારું છે, અહીંયા આવી એટલે શું છે, રાહત થઈ જાય છે ને ભૂલી જવાય છે બધું.
હમ હમ હમ
બાકી બધાને ફોન આવે ને વાતચીત થતી હોય.
હમ તમે ક્યાંથી?
ને આ લોકોનું સારું આયોજન છે. રાજકોટ મુંજકા.
હમ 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 શરૂઆતમાં જ્યારે આપણે આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે ભાઈ વૃદ્ધાશ્રમ શબ્દ સાંભળીને ક્યારેક ડર લાગે, પરંતુ
હા, એટલે અહીંયા મહિનો બે મહિના થોડું ઓલું લાગ્યું, પછી એમ થયું કે અહીંયા તો હવે અત્યારના સમય પ્રમાણે બધું થોડું છે એટલે બધી છૂટકા વગરનું હોય એટલે આવવું પડ્યું, એવી રીતે છે અહીંયા.
હમ હમ આપણે સંતાનમાં શું છે દાદા આપને?
અહીંયાનું સારું છે બધું. મારે ત્રણ બેબી છે અને બાબો છે. બાબો થોડો એની રીતે 5-6 વર્ષથી.
હમ હમ
પછી ઘરની અશાંતિ, થોડુંક માનસિક શારીરિક, એટલે અહીંયા આવવાનું થયું.
હમ હમ તો તમે કીધું અશાંતિ, અહીંયા આવ્યા પછી એવું લાગે છે હવે જીવનમાં શાંતિ છે?
ના, સારું છે, સારું છે અહીંયા.
હમ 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 દાદા, શું નામ છે આપનું? ઓકે, શું નામ છે દાદા તમારું?
મારું પમનાની હરિશ્ચંદ્ર મનોહરદાસ, રહેવાસી બાટવા, માણાવદર તાલુકો, junagadh જિલ્લો.
હમ હમ
હું 2 વર્ષથી અહીં રહું છું.
હમ
હું એકલો જ છું, લગ્ન કર્યા નથી.
હમ
અને મારે 3 બહેનો છે, 2 અમદાવાદ છે અને એક બરોડા છે.
હમ
ત્રણેયના ફોન આવે છે અને શાંતિથી અહીંયા જીવન વિતાવી રહ્યો છું.
હમ
અને સરસ છે, બહુ મજાનું છે વાતાવરણ, હવા, જમવાનું બહુ સરસ આવી રહ્યું છે.
હમ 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 બીજા કેટલાક દાદા છે તેની સાથે આપણે વાત કરીશું. દાદા, શું નામ છે આપનું?
મારું જમનાદાસ.
ક્યાંથી આવો છો દાદા તમે?
ધોરાજીથી.
ધોરાજીથી. કેવું લાગે છે દાદા અહીં વૃદ્ધાશ્રમમાં?
અરે બહુ મજા, આનંદ, હા, એકલા સારામાં સારું.
કેટલો સમય થયો હશે તમે અહીંયા રહ્યો છો એને?
લગભગ આમ તો 18 મહિના જેવું થયું છે, 2 વર્ષ જેવું થાય.
હમ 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 પેલા ક્યાં રહેતા હતા દાદા?
હમ. ધોરાજી.
ઘરે જ રહેતા હતા?
હા, ધોરાજી.
તો પછી કેવી રીતે અહીંયા પહોંચી ગયા?
ત્યાં પછી એમ એવું થયું કે અમે બે માણસ હતા ઘરના, એકદમ અમે બે કપલમાં છે અત્યારે.
હમ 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 સાથે રહ્યો છો.
મારા ઘરના અહીંયા છે, એટલે એ કાંઈ કામ કરી શકે નહીં.
હમ હમ
મને પગની તકલીફ થઈ ગઈ એટલે હું દર્દી છું, એટલે સિલાઈ કામ કાંઈ થતું નહીં, કારણ કે બધી વસ્તુ ભેગી થવામાં બહુ વાર લાગતી હતી.
હમ હમ
અને આપણે ઘડીએ ઘડીએ કોઈને કહીને એ બિચારા આપણો ના ન પડે, લઈ આવી દે બધી વસ્તુ, પણ એ પછી વાર લાગે, ક્યારેક ન લઈ આવે, એટલે પછી એવી પરિસ્થિતિ થઈ ગઈ.
બિલકુલ.
અને અહીંયા જૂના ભાડામાં હતા અમે, એકદમ બહુ જૂનું ભાડું, 4 રૂપિયા ભાડામાં મકાનમાં રહેતા હતા અને મકાને પડું પડું થતું હતું.
હમ
એટલે પછી અહીંયા હાલ્યા આવ્યા. બેન અમારે એક છે ને અહીંયા સાપરમાં, એને જોયું કે તમને અહીંયા મજા આવશે કે ને અહીંયા આવો, એટલે પછી અહીંયા વી આવ્યા.
હમ હમ
અત્યારે બહુ સારું છે અહીંયા, સરસ, સારામાં સારું. ધોરાજી આપણે દુકાને છે સુપર ટેલર કરીને, પણ અહીંયા આવ્યા પછી કામ થાય નહીં, એટલે પછી શું કરવાનું?
હમ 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 અવસ્થા છે, સ્વાભાવિક છે.
હા, દીકરો દીકરી કાંઈ છે નહીં સંતાનમાં, હું કોઈ, એટલે પછી હું એકલો હતો, એટલે આવી આવ્યા બે માણા.
હમ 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 હમ
ઘરનાઓને તકલીફ છે એટલે હાલી નથી શકતા, હવે બેઠા છે. હા.
બિલકુલ બિલકુલ. હમ હમ બીજા દાદા છે, એમની સાથે વાત કરીશું. દાદા, તમે ક્યાંથી આવો છો?
કલકત્તાથી.
કોલકાતાથી.
હા, બેન બહેન અહીંયા રાજકોટમાં રહેતા હતા, એના થ્રુથી પછી અહીંયા દાખલ થયો.
કોલ હમ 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 કેવું લાગે છે ઠેક કલકત્તાથી અહીંયા તમે આવ્યા છો તો?
સારું વાતાવરણ. હા, પહેલી વખત મેં ગુજરાત જોયું.
ગુજરાત.
જન્મ સ્થાન કલકત્તા.
હમ હમ તો ગુજરાતી ભાષા આવડી ગઈ હવે?
હા, બધું ત્રણેય બંગલા, હિન્દી, બંગા, ગુજરાતી.
બધી ભાષા આવડે છે. હમ હમ સંતાનો હતા તમારે ત્યાં?
સારું. બે છોકરી હતી, બે પણ એ ત્યાં છે. પછી હું અહીંયા આવ્યો.
કેવું લાગે છે હવે અહીંયા તમે?
સારું વાતાવરણ છે.
મિત્રો, તમે જે રીતે જોઈ રહ્યા છો, ન માત્ર ગુજરાત પરંતુ ગુજરાત બહાર દાદા છે તે કલકત્તાથી અહીં રહી રહ્યા છે અને તેમનું જે કહેવું છે કે ભાઈ કદાચ એમને બે દીકરીઓ છે સાસરે છે અને પોતે છે તે અહીં શાંતિથી રહી રહ્યા છે. તો આ તું દીકરાનું ઘર વૃદ્ધાશ્રમને અહીંના વડીલો સાથે વાત કરી, અહીંનું જે લોકો ચલાવી રહ્યા છે વૃદ્ધાશ્રમ તેમની સાથે આપણે વાત કરી. કેટલા એવા વડીલો છે તે આશીષ આપી રહ્યા છે અને કદાચ પોતાના પરિવારજનો તેમની સાથે નથી, પરંતુ આ જે દીકરાનું ઘર છે તે છેલ્લા શ્વાસ સુધી તેમની સાથે છે. તો અત્યારે બસ આટલું જ. આવી જ કંઈક વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.